શ્રી શક્તિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ નવી કામરોલ ગામ સમસ્ત બહુચર માતાજીના મંદિરે મહાયજ્ઞ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નવી કામરોલ ગામ ખાતે આવેલ બહુચર માતાજીના મંદિરે આસો મહિનાની નવરાત્રિના વિવિધ પ્રકારના નાટકો ભજવવામાં આવે છે અને ધામધૂમપૂર્વક નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તેવી જ રીતે ચૈત્ર માસ દરમિયાન પણ નવરાત્રિ દરમિયાન મહાયજ્ઞનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. તેવી જ રીતે આજે પણ અહીં શ્રી શક્તિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ નવી કામરોલ ગામ સમસ્ત આજે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અહીં 1.5 કરોડથી વધુના ખર્ચે બહુચર માતાજી તેમજ મહાકાળી માતાજી અને અંબાજી માતાજીના મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને જેમાં પણ મોટી સંખ્યામાં દિવસ રાત સેવાભાવી યુવાનો સેવા આપી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ ધરમસિંહ મકવાણા, સમ્રાટ સમાચાર, તળાજા.
જી.
જય મહાદેવ, જય માતાજી. નવી કામરોળ શ્રી શક્તિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ બહુચરાજી મંદિર, જે અત્યારે નવા નિર્માણ મંદિરનું નવું નિર્માણ કર્યું છે અને નવરાત્રિ જે ચૈત્રી નવરાત્રિ છે તેમનું પૂર્ણાહુતિ રૂપે આજે અગિયારસનો હોમ કરેલ છે. માતાજીનો ચંડીપાઠ હોમાત્મક કરેલ છે. આચાર્ય અમારા તળાજેથી આવેલા શ્રી અરુણભાઈ શુકલ, દેવાભાઈ, અજયભાઈ, હસુભાઈ, અમે પાંચ બ્રાહ્મણો થઈને અહીંયાનો યજ્ઞ કાર્ય સંપન્ન કરેલ છે. દર વર્ષે અહીંયા આપણે અહીંયા યજ્ઞ થાય છે માતાજીનું. એ પછી તે ઘણી વખત અમારું જે ગ્રુપ છે વારાહી મંડળનું ચંડીપાઠ ગ્રુપ, એ પણ અહીંયા પાઠ તેમજ હોમાત્મક કરવા માટે અહીંયા અમને આ મંડળ બોલાવે છે અને માતાજીનું યથાશક્તિ ભાવ ભજન અને હોમાત્મક કાર્ય અમે કરીએ છીએ અને ગામનો અને સર્વે શક્તિ મંડળનો ભાવ ખૂબ અનન્ય છે અને આ ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે અને મંદિરનું નિર્માણ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યું છે. મોટું ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે માતાજીનું. બાલા ત્રિપુર સુંદરી, અંબાજી અને મહાકાલી, આ ત્રણેયની મૂર્તિ અહીંયા સ્થાપિત કરવાની છે અને એનું મંદિરનું નિર્માણ કાર્ય શરૂ છે. ધાંગધ્રાનો પથ્થરથી આખું મંદિર બની રહ્યું છે અને ખૂબ ગામના અને મંડળના ભાઈઓ સેવા ખૂબ કરે છે, ખૂબ સાથ સહકાર આપે છે. બહારના ભક્તો અને હરિભક્તોનો, માઈ ભક્તોનો પણ ખૂબ સાથ છે અને ખૂબ સાથ સહકારથી મા ભગવતીની કૃપાથી આપણું આ મંદિરનું કાર્ય સંપન્ન થશે એવી ભગવતી આગળ પ્રાર્થના.
યથાવત.
ઓમ પુનસ્વાદિત્યા રુદ્રા વસવઃ સમિન્ધતાં પુનર્બ્રહ્મા નો વસુની સજગનૈઃ ઘૃતેન તવन्तન્વૌ વર્ધયસ્ય સત્યાः સन्तु યજમાનસ્ય કામાः. ચત્વાरि શૃङ्ગાत्रયો અસ્ય પાદા દ્વે શીર્ષે સપ્તહસ્તાસો અસ્ય ત્રિધા પદ્ભો રેઘવો રોરવીતિ મહો દેવો મર્ત્યામ આવિવેશ પૂર્ણા દર્વી પરાવત સુપૂર્ણા પુનરાવત વસનેવ વિક્રીણ વહા ઇહ મૂર્જગ્ગો શતક્રેદ સ્વાહા. બોલો અંબે માત કી જય, બહુચર માત કી જય, મહાકાલી માત કી જય, કામનાથ મહાદેવ કી જય. સુપારી આપો ભાઈ.